કે મારી પછી હવે પછીની જિંદગી ત્યાં હું શિક્ષણ સમાજના શિક્ષણ માટે સમર્પિત કરવાની અને એટલા માટે હું કહું છું કે કોઈક ને કોઈક વ્યક્તિએ ટાઈમ કાઢવો પડશે એટલું હેલું નથી અમે તરીવરથી મતા અને તરીવર એ માંડ આટલે પોકાડ્યું છે માંડ ભેગું કરા અને વળે બેરાઈ જાય છે માંડ ભેગું કરા અને વળે બેરાઈ જાય છે પણ છતાં એને હાર નહીં સ્વીકારીએ હમણાં મંત્રીએ માફી માગી અને આ તમારે જાહેરમાં તમને બધાઈને કેવું છે કે તમારા આવડો મોટો ઠાકોર સમાજ હવે તો ઘરે ભગવાનની બીના લેટ દે કોઈને અહીંયાં એવું નથી કે માણસ પાંચસો કે હજાર કે બે હજાર રૂપિયા નામ આપરી ગયા ને એવું કોઈ કુટુંબ નથી તો આદે તમારી સોળિયાને લગ્ન માટે તમારે બીજે ફાળો લેવા જાવો પડે આદે તમારી દીકરીઓને પડાવવા હોય તો પત્રિકામાં પહેલા નંબરમાં બીજાનું નામ લખવું પડે આ તમારી હજી મજબૂરી છે છે તમારી બારા નીકળો આ તમને સમાજા પચાસ લાખ રૂપિયા આવ્યા કે પચાસ હજાર રૂપિયા ના લો તો તમારું જીવ લંગા લુટી દેવાની હતી પણ એ લીટા માયથી નીકળતા નથી અને આજે હું નક્કી કરો

ભેદભાવ આપણે કોઈની જોડે ભેદભાવ રાખવા માંગતા નથી પણ હવે જે રાખે છે એની ભેદભાવ રાખવાનો છે રાખવાનો રાખવાનો રાખવાનો

હવે આથી આ લાધારામની જગ્યામાં નક્કી કરો કે અમારે અમારી દીકરીઓને ભણાવવા માટે અમારે અમારી દીકરીઓના સમૂહ લગ્ન કરવા માટે અમારે અમારા સામાજિક ધર્મ પ્રસંગો માટે અમારે કોઈની પાસે ભીખ માંગવાની જરૂર નથી અમે જિંદગીની અંદર ત્યારે કોઈ સમજ પાસે લાભો હાથ નહીં કરીએ નાનું થાય તો નાનું આ તો કેવી વાત કરી આપણે પોતાની દીકરી હોય અને ઘરે લગ્ન કરવાના હોય તો ગામમાં એની પાર્થિવ ભૂખ સમજ આપણે કામની અંદર પાવતી મુખ જમાય ના જમાય એ તો આપણે જેવું દેવું કરીને પણ આપણે આપણી દીકરીના પીડા હાથ હાથે કરવા પડે એનો એનો પરિવાર નથી કરી કહેતો તો એનો સમાજ કરે આવડો મોટો એનો સમાજ શા માટે એનો સમાજ છે દીકરીઓના પીડા હાથ કરવા માટે અને એટલા માટે આ વત્રી દીકરીઓના પીડા હાથ કરીને આયોજકોએ સંવદાતા હોય એવું મોટું કામ કર્યું છે આપણા સમયમાં બાભરની જમીનનો પ્રશ્ન હાથમાંથી લેવાય અને એમાં

સમાજને જરૂર હોય ત્યાં સમાજના પાંચ પચીસ જણા બોલાવજો અને આ સમૂહ એ માત્ર ભત્રી નહીં પણ સમૂહ

તમારા રાજકીય હિત હોય ત્યાં લો આ બીજા સમાજો જે સમાજોએ પ્રગતિ કરી એ સમાજો બધા પક્ષોની અંદર નહીં હોતા હોય તમે બધા એકલા જ હોતો તમારે એકલા ને કોંગ્રેસ હોય તમારે એકલા ને ભાજપ હોય તમારા નેતા ને બીજો કોઈ નેતા નથી પણ બીજા સમાજના નેતાઓ એ રાજકારણ એ રાજકારણ પૂરતું રાખે સમાજ આવે ને આ રીલો એ સમાજ થઈને આવે છે ને એટલા માટે સમાજોએ પ્રગતિ કરી

તમામ સમાજો સાથે મળીને આખો સમાજ એ સમાજ ના પ્રસંગો કરે એ આપણે આયોજન ઠાકોર સમાજે નતું કર્યું એ અમે મહેમાન હતા એ એમ કે અબ્દુલિયા મને ટકોર કરી કે બેન વાલ્મીકી સમાજના સમૂહ લગ્ન હતા અને તમે શંકરભાઈ ભેગા આવ્યા હતા પણ એ આયોજકો બીજા અમે મહેમાન હતા અમે એમ એને હું સમાજ ની વાત કરું છું અને સમાજમાં જે બોલાવતા હોય ને આપડે બોલાવા માટેની તૈયારી છે એમાં કોઈ ના નથી અમને અમે એમ નથી કહેતા કે અમને બોલાવે અમને બોલાવે તો અમાર તો માથા માથે પણ મારો કહેવાનો અર્થ એટલો જ છે કે સમાજને સ્વનિર્ભર બનાવવા માટેની જરૂર છે સ્વનિર્ભર એટલે શા માટે કે તમે નાના મોટી લાલચ રાખો તો તમારી બોલાવવા પડે ને કેડો અમને કઈ ગ્રાન્ટ આપશે કે કઈક મદદ કરશે કે કઈક નાના મોટું હોય તો આપણે એમને નથવા તો બધા રાજકીય રીતે કે ગમે એ રીતે પણ એ એટલા પૂરતું રાખો ત્યારે સમાજનું હોય સમૂહ લગ્ન હોય શૈક્ષણિક હોય ધાર્મિક પ્રસંગો હોય ત્યારે તમે તમારા પર ઉપર કરો અને પર ઉપર એટલા માટે કરો કે તમે પોતે પોતાની આગળી નહીં વાંટો ત્યાં સુધી રોઈ નીકળવાનું નથી અને એટલા માટે કરીને કહું છું આ સમાજે જ્યારે જ્યારે તમે સમાજ વચ્ચે ગયા હમણાં આપણી પ્રતિષ્ઠા કરી આપણે સમૂહ લગ્ન કર્યા એના પહેલા અનેક પ્રસંગો કર્યા અનેક વખત શિક્ષણમાં દાન આપ્યું અને એટલા માટે કરીને હું વિનંતી કરું કે દીકરીઓને ભણવા માટે બાબર એ થી અગિયાર હાઈસ્કૂલ ચાલુ છે રહેવાનું ભણવાનું મફતમાં છે મારે આપ સૌને વડીલોને એટલી વિનંતી કરવાની છે કે તમારે તમારી દીકરીઓને સારી રીતે ભણાવવાની થતી હોય બાભરની આપણી બે હોસ્ટેલનો હાઇસ્કૂલ છે કમસે કમ ગામડામાંથી એ હાઈસ્કૂલે ઉદરે એવો તમે ભાડાની વ્યવસ્થા સાધન ની કરાવો કે તમે ને ભણાવો તો ચાલશે પણ તમારી પાંચસો કે મહિને બસો રૂપિયા ભાડું ના ખર્ચવાના કારણે કોઈ એક ઘટના બને છે ત્યારે હો કે બસો દીકરીઓ પર એની અસર પડે છે અને આવું ના થાય એટલા માટે કરીને કાં તો તમે ભણાવવાનું રહેવા દો કાં તો રહેવાનું ભણવાનું એક જગ્યાએ છે ત્યાં મૂકો અને અથવા તો તમારી છોડી ઘરેથી ઘરે થી ભણવા જાય અને નેહાલે જાય નેહાલે ઘરે આવે આવું કરાવો એવી બે હાથ જોડી વિનંતી કરું આ થાય કે ના થાય મુકેશે તમે ગામ માંથી છોકરી ને ભણવા મેળો છો એની કોઈ મોજ રાખતા નથી એક એક ગામમાંથી પછી પછી તરી તરી છોડીઓ ભણવા આવે એક એક મા બાપુ એક એક દાડો એની વોચ ભેગું ના રાખી કે તમારે મહિને મારો આવે

દ્વારા ત્રણ બાપુ આપણે વચ્ચે ટૂંક સમયમાં વધારવાના છે મને મંત્રીએ કાંડમાં કીધું કે બેન હવે ત્રણ ચાર મિનિટ ખેંચો પણ કીધું હવે તો ત્રણ ચાર મહિનાથી આવે હોય ત્રણ મહિનાથી આ માએ પકડ્યું છે ચારસો સભાવું થઈ આખો જીરો ખોદ્યો આ છતાં આધી આર્થિક તાકાત છે એટલે તમારો વધારે ભાવ થયો મારો

અમે કર્યું એના કરતાં સમાજે ઘણું કર્યું છે અને ઘણું કર્યું છે એટલે એનું ઋણ આપણા બધા ઉપર છે આ તમે હોય કે અંકૃતિ હોય કે ગેની હોય કે માનસિંહ ભાઈ હોય એ સમાજ ના હોય તો કઈ ના હોય તમે કોઈ નથી કઈ નથી અને કઈ નથી ત્યારે અમે અમને મોટા કર્યા છે અને તમને મોટા કરવામાં ભલે પૈસા હોય કે ના હોય પણ પૈસા થી બધું મળતું હોત તો બધાય મેદાણા મેદાણા તમને બધાય કોત મેણો મારો કે ના મારો કે તમારી એક સોટાણી થી ને અને એકને ને રાજગાર માં લાઈ દીએ વે થઈ જઈએ કોત કે ના કોત એને બદલે તો આખો જીરો આખો ભારત અમારા માટે ગૌરવ લે દે કે આ ચા ચા વિસ્તાર માં આ આ દીકરીનો જન્મ થયો છે કે ખૂબ કંટ્રોલ કર્યું છે ખૂબ સહન કર્યું છે ખૂબ ચડાવ ઉતાર જોયા છે અને ખૂબ સંઘર્ષ પણ કર્યો છે અને એટલા માટે ટકી રહ્યું છે અમારા ભરોસા ને ક્યાંય અનાદર નહીં થાય હવે દે પાગડીઓ પાઢાવો છે ભાગડી કે કલنگીત ને થાય એ ભાગડી આવનાર સમય ની અંદર કોઈ બેન દીકરી એના નામે ગૌરવ લે કે બે એક દીકરી ને રાજકારણમાં લાવી દી કે ની આ બેટી આટલી મજબૂત કરી છે કે હું ગૌરવ કદાચ લેવું પડશે ને તો એમાં સંઘર્ષ કરવામાં મજૂરી કરવામાં કે ઈમાનદારીમાં ક્યાંય બાકી ન રાખીએ કે બી આપ સૌને હું બે આ જોડીને વિનંતી કરીને ભરોસો આપું છું આપ સૌ મોટી સંખ્યામાં અહીંયા હાજર રહી દીકરીઓના પીળા